Soch News, एक नई सोच के साथ।
કલોલના તિરુપતિ એમ્પાયરને સૌથી સ્વચ્છ ફૂડ સ્ટ્રીટમાં પ્રથમ ક્રમ મળ્યો. કલોલ નગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત સ્વચ્છતા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા યોજાઈ હતી. નગરપાલિકા દ્વારા સ્વચ્છ hospital, hotel, restaurant, school, college, market, society, બગીચા, ઓફિસ અને કોમર્શિયલ કોમ્પ્લેક્સ અને ફૂડ સ્ટ્રીટની પણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કલોલના તિરુપતિ એમ્પાયરને સૌથી સ્વચ્છ ફૂડ સ્ટ્રીટમાં પ્રથમ ક્રમ મળ્યો હતો, જ્યારે કલોલની સિલ્વર પ્લેટર પિઝા ઝોન, મુસાફિર હોટલ તેમજ અન્ય ફૂડ હોટલને પણ સર્ટિફિકેટ આપવામાં આવ્યા, જેના ભાગરૂપે પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ, ચીફ ઓફિસર અને કલોલ નગરપાલિકાના અન્ય અધિકારી સાથે ફૂડ લાઇસનર રાજેશભાઈ પણ હાજર રહી ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવાની જનતા સાથેની પ્રતિજ્ઞા લીધી હતી. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.